પોરબંદર ચોપાટીના બંને મુખ્ય દરવાજા પણ ખૂબ જ જર્જરિત બની ગયા હોવાથી કોઈ જાનહાનિ થાય તે પૂર્વે તેનું તંત્રએ ડિમોલેશન કરી નવા બનાવવા જોઈએ તેવી અનેક રજૂઆત બાદ અંતે મહાનગરપાલિકા બન્યા બાદ બંને દરવાજા નવા બનાવવા રૂ 1 કરોડ 30 લાખના ખર્ચે કામગીરી કરવામાં આવશે. પોરબંદરની રમણીય ચોપાટી પોરબંદરવાસીઓ માટે હવા ખાવાનું ઉત્તમ સ્થળ છે, જ્યાં દરરોજ સવાર સાંજ હજારો નગરજનો ફરવા અને વોકિંગ કરવા તેમજ માનસિક શાંતિ મેળવવા ઉમટી પડે છે અને બહારથી પણ હજારો પ્રવાસીઓ આ રમણીય ચોપાટી પર મજા માણવા આવે છે, પરંતુ ત્યાં પ્રવેશવાનું મુખ્ય દ્વાર એટલી હદે જર્જરિત છે કે તે અચાનક જ પડશે તો નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ જશે. લોર્ડ્સ હોટલ પાસે આવેલ દરવાજાની પણ એવી જ સ્થિતિ છે. ઠેર ઠેર તિરાડો નજરે ચડે છે. એક બાજુ મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર પ્રવાસન સ્થળોના વિકાસના ગાણા ગાય છે, વેરામાં પણ કમરતોડ વધારો કર્યો છે, તો બીજી તરફ સુવિધાના નામે મીંડું છે. ચોપાટી પરનું મુખ્ય અને લોર્ડ્સ હોટલ પાસેનું પ્રવેશ દ્વાર અતિ જર્જરિત બની ગયા છે. તે બંને બાજુના પિલરમાં મસમોટી તિરાડો પડી ગઈ છે. લોખંડના સળિયા બહાર આવી ગયા છે. એટલું જ નહીં પરંતુ છતના ભાગે સ્લેબમાંથી પોપડા ખરી રહ્યા છે, જેના કારણે પણ પ્રવાસીઓના જીવ ઉપર જોખમ સર્જાયું છે. લોખંડના દરવાજા પણ કાટ ખાઈને બેવડા વળી ગયા છે. માટે અહીં રજાના દિવસે અને તહેવારોમાં જ્યારે હજારોની સંખ્યામાં નગરજનો અને બહારના પ્રવાસીઓ ફરવા માટે આવ્યા હોય ત્યારે જ જો કોઈ દુર્ઘટના સર્જાય તો મોટી જાનહાનિ સર્જાઈ શકે તેમ છે. તેથી તંત્રએ આ બાબતને ગંભીરતાથી લેવી જોઈએ અને જર્જરિત પ્રવેશ દ્વારને તોડી પાડી નવા દરવાજાનું નિર્માણ કરવું જોઈએ તેવા અહેવાલ અગાઉ Porbandar Times દ્વારા પણ પ્રસારિત કરાયા હતા. ત્યારે અંતે આ બાબતને ગંભીરતાથી લઈ મહાનગરપાલિકા દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો અને આગામી દિવસોમાં જર્જરિત ગેટ દૂર કરી રૂ 1 કરોડ 30 લાખના ખર્ચે બંને સ્થળોએ મોડર્ન ગેટનું નિર્માણ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર એચ.કે. પ્રજાપતિએ જણાવ્યું હતું કે શહેરની શાન સમાન ચોપાટી ખાતે બંને દરવાજા મહાત્મા ગાંધીજી અને સુદામાજીની થીમ પર બનાવવામાં આવશે અને તેમાં આકર્ષક લાઇટિંગ અને બ્યુટિફિકેશન પણ કરવામાં આવશે, જેથી પોરબંદર આવતા સહેલાણીઓ અને પ્રવાસીઓ પણ પોરબંદરની ભવ્ય સંસ્કૃતિ અને વારસાથી પરિચિત થાય. ઉપરાંત અંદરના ભાગે આવેલ લોખંડના જર્જરિત ગેટ દૂર કરી નવા ગેટ પણ મૂકવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.
સાહેબ, એમને ચોપાટીનો ગેટ છે જેમાં 1.5 કરોડ જેટલી માતબર રકમનો ખર્ચ કરવામાં આવ્યો છે. એવી વાતો આવે કે જે 20-25 લાખ માટે એનો દોઢ દોઢ કરોડનો ખર્ચ કરે મહાનગરપાલિકા. શું છે ખરેખર?
આ જે ચોપાટી ખાતેના જે ગેટ્સ આવેલા છે, એ ગેટ રિપેરિંગ કરવા અને નવા બનાવવા એ બાબતે કોસ્ટ કમ્પેરિઝન કરવામાં આવેલું છે કે રિપેરિંગનો ખર્ચો પણ ઘણી મોટી રકમનો હતો ને એ કમ્પેર કરતાં નવા બનાવવાનું વ્યાજબી જણાયું છે. એ આધારે નવા ગેટ બનાવવાનો નિર્ણય કરવામાં આવેલો છે. વધુમાં આ ગેટ છે એમાં એફઆરપી મટીરિયલનો યુઝ કરી અને ગેટ બનાવવામાં આવશે. વધુમાં આજુબાજુના જે લોખંડના ગેટ છે એ પણ એની આ ટેન્ડરની અંદર સમાવેશ થયેલો છે, એ પણ રિપેર કરવામાં આવશે. આપણે જોઈએ છીએ કે હાલ લોખંડનું મટીરિયલ હોવાથી ગેટ સડી ગયેલા છે, એટલે નવા ગેટ નાખવાની પણ કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં પોરબંદરની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ આ ગેટમાં ઉજાગર થાય એ પ્રમાણે ડિઝાઇન બનાવવામાં આવનાર છે અને સાથે સાથે એમાં લાઇટિંગ ડેકોરેશનની પણ વ્યવસ્થા કરવામાં આવનાર છે. ટૂંકમાં જે પ્રવર્તમાન જે એસઓઆર રેટ્સ છે એને ધ્યાને રાખીને સમગ્ર એસ્ટિમેટ બનાવવામાં આવેલો છે અને સંપૂર્ણપણે વ્યાજબી રકમનું ટેન્ડર કરવામાં આવેલું છે.
સાહેબ, કુલ કેટલા ગેટ બનશે અને કેટલી રકમ?
કેટલા ગેટો?
એટલે બે ગેટ છે. વધુમાં જે ત્રણ જગ્યાએ જે લોખંડના ગેટ આવેલા છે એ પણ એની અંદર રિપેર કરવામાં આવનાર છે. ઇફેક્ટ મિનિમમ થાય એ પ્રમાણેનું મટીરિયલ સિલેક્ટ કરી અને કામગીરી કરવામાં આવનાર છે. થીમ બેઝ ગેટ બનાવવામાં આવનાર. પોરબંદરની ઓળખ આપણને ત્યાં દેખાય એ પ્રમાણેની આપણે ડિઝાઇન બનાવવામાં આવે.
સાહેબ, કુલ કેટલો ખર્ચ કરવામાં આવશે ગેટ?
લગભગ 1.30 કરોડનું ટેન્ડર કરવામાં આવ્યું છે.